બેંક બહારથી અપહરણ અને લૂંટ, તરકટ નીકળ્યું... દુબઈથી આવેલા રૂપિયા ઓળવવા માટે પાંચ મિત્રએ પ્લાન ઘડ્યો, CCTV અને પ્રૂફ બનાવવા માટે બનાવેલા વીડિયોથી ઘટસ્ફોટ. સુરતમાં કાપોદ્રા જલારામ ફર્નિચર પાસે આવેલ એસ.બી.આઈ. બેન્કમાંથી સાડા ચાર લાખ ઉપાડીને નીકળેલા વેડ રોડના યુવકનું બેંક બહારથી જ ધોળે દિવસે મોપેડ પર આવેલા ત્રણ શખ્સો દ્વારા અપહરણની ઘટનાએ પોલીસ દોડતી થઈ હતી. આખી રાત ચાલેલા ઓપરેશન વચ્ચે પોલીસે અપહરણમાં સામેલ ત્રણેયને દબોચી લીધા તો મોટો ખુલાસો થયો હતો. આરોપીઓએ તેને રોકડ સાથે કામરેજ છોડ્યાનું રટણ કર્યું હતું. યુવકના એકાઉન્ટમાંથી દુબઈથી દસ લાખ રૂપિયા જમા કરાવ્યા હતા અને તેમાંથી સાડા ચાર લાખ રૂપિયા ઉપાડી આપવાનો હવાલો લેનારે પોતાનું અપહરણનું તરકટ રચ્યાનું સામે આવ્યું છે. હાલ કાપોદ્રા પોલીસ વધુ કાર્યવાહી કરી રહી છે અને ભાગી ગયેલા બે મુખ્ય આરોપીને પકડી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે શનિવારે બપોરે ડભોલી ચાર રસ્તા પાસે રહેતો ક્રિષ્ના છોટુ પાટિલ તેના મિત્ર મિહિર ભરત પરમાર સાથે આવ્યો હતો. બંનેએ જણાવ્યું હતું કે તેઓ વેડ રોડ બહુચરનગરમાં રહેતા ત્રીજા મિત્ર ચિરાગ મોહન પરમાર સાથે કાપોદ્રાની એસ.બી.આઈ. બેન્કની બહાર આવ્યો હતો. રસ્તામાં ચિરાગે જણાવ્યું હતું કે તેના એકાઉન્ટમાં અંકિત અજુડિયાએ તેના મિત્ર મારફત દસ લાખ રૂપિયા દુબઈથી જમા કરાવ્યા હતા. તેમાંથી સાડા ચાર લાખ રૂપિયા અંકિતને આપવાના હોવાનું કહી તે બેંકમાં ઉપાડવાનું કહી બંનેને બહાર છોડી ગયો હતો. બાર વાગ્યે નાણાં ઉપાડીને બેંકની બહાર નીકળ્યો તે સાથે જ બે મોપેડ ઉપર ત્રણ શખ્સો આવ્યા હતા અને ચિરાગનું નાણાં સાથે અપહરણ કરી ગયા હતા. મામલો ગંભીર હોય કાપોદ્રા પોલીસ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. આખી રાતની દોડાદોડી વચ્ચે કાપોદ્રા પોલીસે અપહરણ કરનાર યુશા સલીમ શેખ, સઈદ ઇદ્રીશ મલિક અને ભરીમાતા રોડ વરિયાળી બજારના ફૈઝાન યુસુફ શેખને દબોચી લીધા હતા. તેમણે જે જણાવ્યું હતું તેને કારણે મામલો વધુ ગૂંચવાયો હતો. આ ત્રણેયે ચિરાગના ઇશારે જ તેનું અપહરણ કરી કામરેજ છોડી દીધાનું રટણ કર્યું હતું, પરંતુ ચિરાગ અડતાલીસ કલાકે પણ પોલીસને મળ્યો ન હતો. તેનો મોબાઈલ ફોન પણ બંધ આવતો હોય આખું પ્રકરણ રહસ્યમય બન્યું હતું. દરમિયાન પોલીસ આરોપીઓ સુધી પહોંચી જતા આખું પ્રકરણ તરકટ હોવાનું સામે આવ્યું છે. પોલીસની તપાસમાં સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં આ ચિરાગ મોપેડ પર કોઈપણ જબરદસ્તી વિના બેસી જાય છે. આખા લૂંટ અને અપહરણના તરકટમાં પાંચ મિત્રોનો સમાવેશ થાય છે. ચિરાગ અને કેતન દ્વારા આખો પ્લાન બનાવવામાં આવ્યો હતો. આ પકડાયેલા ત્રણ આરોપીઓ તેની મદદ માટે હતા, જેને ચાલીસ હજાર જેટલા રૂપિયા આપવાના હતા. પૈસા ઉપાડ્યા બાદ ચિરાગે માત્ર દસ હજાર રૂપિયા જ આપ્યા હતા અને બીજા મુંબઈ આવશો ત્યારે આપીશ તેમ કહીને જતો રહ્યો હતો અને ફોન પણ બંધ કરી દીધો હતો.
જોકે ફરિયાદ નોંધાતા પોલીસ આરોપીઓ સુધી પહોંચતા તમામ ખુલાસો થયો હતો. આ તમામ આરોપીઓ જ્યારે રૂપિયાના ભાગ પાડવા એકઠા થયા ત્યારે તે પૈકીના એક આરોપીએ આ તમામ વાતનો વીડિયો પણ બનાવી લીધો હતો. હાલ કાપોદ્રા પોલીસ દ્વારા તમામ પુરા પુરાવાઓ એકઠા કરીને ચિરાગ અને કેતનને ઝડપી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે.
તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ બપોરના એક વાગ્યાના સુમારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બે અરજદારો નામે ક્રિષ્ના પાટીલ તથા મિહિર રાઠોડનાઓ આવેલ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri M B અવસુરનાઓ સમક્ષ એવી હકીકત જાહેર કરેલ કે તેઓના મિત્ર ચિરાગભાઈ મોહનભાઈ પરમાર, જેઓ એસબીઆઈ બેંક કાપોદ્રા ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ અને પૈસા ઉપાડીને બહાર આવીને ઊભા રહેલ, તે સમયગાળા દરમિયાન બર્ગમન મોપેડ ઉપર આવેલ ત્રણ વ્યક્તિઓ ચિરાગ પરમારનાઓને જબરજસ્તી મોપેડ ઉપર બેસાડી અને તેઓનું અપહરણ કરી લઈ જઈ કામરેજ તરફ ભાગી ગયેલ છે તેવી હકીકત જાહેર કરેલ. જે હકીકતને કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ બી અવસરોનાઓએ ગંભીરતાથી લઈ સૌપ્રથમ તે અનુસંધાને અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ અને બાદ આ કામે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન સાહેબ તથા ડીસીપી ઝોન એક સાહેબ નાઓને આ હકીકતથી વાકેફ કરેલ અને તેઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Avsura તથા સેકન્ડ પોઈન્ટ શ્રી સોલંકી, સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ સર્વેલન્સ તથા પોતાના અંગત બાતમીદારોથી આ ગુનો ડિટેક્ટ કરી અને આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે. અને આ ગુનાના કામે હકીકત એવી છે કે આ ગુનાના કામે જેનું અપહરણ થયેલ છે, જે ચિરાગ મોહન પરમાર, જેઓ એસબીઆઈ બેંક ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ, તો એ અનુસંધાને જે એમનું અપહરણ થયેલ, અપહરણના કામે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુઓ ચેક કરતા બર્ગમેન ગાડીના નંબરના આધારે વાહન માલિકો તથા જે વાહન લઈને આવેલ તે વ્યક્તિઓની ઓળખ છતી થતાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. તે આરોપીઓ મૂળ સંગ્રામપુરા તથા ચોક બજારના રહેવાસી હોય અને પછી સર્વ ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ અને ગુનાની હકીકત એવી છે કે આ મી ચિરાગ મોહન પરમાર નાઓને એક વ્યક્તિ જે અમદાવાદ ખાતે રહે છે, અંકિત અગુડિયા, તેઓનો ફોન આવેલ અને તેઓએ જણાવેલ કે મારા એક મિત્ર દુબઈ ખાતે રહે છે જેનું નામ કુણાલ પટેલ છે, તેના દસ લાખ રૂપિયા આવવાના છે અને હું તમારા એકાઉન્ટમાં નખાવું છું, તમારે મને ઉપાડીને આ પૈસા આપી દેવાના છે, તેવી હકીકતથી વાકેફ કરેલ અને એ પૈસા લેવા માટે ચિરાગ પોતે અહીંયા આવેલ. પરંતુ ચિરાગ મોહન પરમાર અને તેના બીજા એક મિત્ર કેતન કંટારિયા તેઓને આ પૈસા અંકિત અગુડિયાને આપવા ના હોય, જે જેથી તેઓએ પોતે જ પોતાની રીતને એક પ્લાન બનાવેલ અને એ પ્લાનના ભાગરૂપે પોતાનું અપહરણ થયેલ છે તેવી હકીકત પોસ્ટે આવીને જાહેર કરેલ. આ કામે ત્યારબાદ જે અપહરણ કરવામાં આવેલ એ વ્યક્તિ અને બાકીના જે ત્રણ આરોપીઓ છે તેઓ કરજણ કામરેજ અને કઠોરગામ પાસે તેઓને આ બાબતે ચર્ચા વિચારણા થતાં આરોપીએ પોતે પણ એક વિડીયો બનાવી લીધેલ અને તેઓને જે મળવાપાત્ર આ કામના મળવાપાત્ર જે પૈસા હતા એ વહેંચવા માટે અને લેવા માટે એ એવન હોટલ ચોક બજાર ખાતે બેસેલ હોય ત્યાંથી પણ પોલીસને પૂરતા પુરાવા મળેલ છે. અને સમગ્ર ગુનો જોતા આ કામે જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિ ચિરાગ મોહન પરમાર તથા કેતન કંટારિયા આ ગુનાના મુખ્ય સૂત્રધાર છે અને તેઓએ પોતે જ આ પૈસા આપવા ના પડે તે માટે પોતાનું અપહરણ થયાનું એક તરકટ રચી અને ગુનો આચરેલ હોય, જે કામગીરી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે અને ખૂબ જ ટૂંકા સમયની અંદર મુખ્ય આરોપીઓ સુધીને પહોંચી ગયેલ છે. આ ગુનાના કામે ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.